આજે જો બધા તૈયાર થઈ ગયા છે, છ છ જણા હાજર છે ને અમે આજે જાય છે બીચ ઉપર નાહવા માટે. હવે આપણે બધાને પૂછીએ. મમ્મીને તો બીક લાગે જ છે, મને ખબર છે. કેવી મજા આવશે તમને નાવાની આજ?
મજા તો આવશે પણ અમારે નથી નાવું.
જો મને ખબર જ હતી કે મમ્મી હમણાં ના પાડી દેશે. પપ્પા તમે નાશો?
મને તો શરદી જેવું થઈ ગયું છે કાલથી.
અરે રે, તમે બે તમારે તો પૂછવાનું જ નથી, તો નાવાના જ છે. તું
છેલ્લો ઉનાળાની છેલ્લી વખત નાવાનું.
ગરમી દૂર કરવી છે.
ભાઈ હું કીધું?
ઉનાળામાં છેલ્લી વાર આ ઉનાળામાં નાવાનું છે તો નાવાનું છે ને.
તો જો હવે લગભગ આજે જે ગરમી છે એ છેલ્લી ગરમી છે આ ટૂંકમાં આ સમરની, તો નાઈ આવીએ અને આજે મજા કરી આવીએ. હાલો. અને આ જો ગેમ જોતા જોતા કંઈક ખાય છે, સમોસું ખાય છે કાલે બનાવેલું, બરાબર ને? ક્યાં જાવ?
અને અમે જઈએ પોર્ટ ડવ.
પોર્ટ ડવ નહીં લે, આ
હા
સ્પોર્ટ ડોવર.
પોર્ટ ડોવર જગ્યા નામ ફેરવી નાખ્યું.
ડોવર
હું હમણાં સ્પોર્ટ સ્પોર્ટ કરશે.
હા, એટલે
હા, પોર્ટ
પોર્ટ ડવ.
આ દવા દડો દડો લીધો એટલે કે સ્પોર્ટ રમવા જવાનું.
not Dove, બરાબર ને? રમી લેશું. હાલો આજ.
બાકી આપણું સમોસું જો ઓલમોસ્ટ પતી ગયું છે.
હા, તો તારી વાઈકે જ છીએ અમે બધા. હાલ
જય શ્રી કૃષ્ણ ભાઈ. ઓલી એ બ્લોગ ચાલુ જ કરી દીધો હતો, પણ હું પાછો ચાલુ કરું. જો બતાવું એની એક કરામાત તમને. ભાઈ ગાડી ફાઈવ સીટર છે, તરત સિક્સ સીટર કરી એની જો.
હું અહીં બેઠી આવું.
ના વળી પાછા કોઈ કહે ને.
હા, વરી કોક કે નહીં it's illegal.
હા વરી કે ઉતરી જાય
હારું,
રેડી બધા. અને ભાઈ જોઈ લે આજનું ટેમ્પરેચર મસ્તીનું છે.
બહુ જ ગરમી છે, બહુ એટલે બહુ. એટલે જ અમે નાવા જવાનું પ્રયાણ કર્યું છે કે જો કંઈક આમ દરિયે જઈને નાઈ આવીએ ને તો આમ ઠંડક થાય.
હમ
અને જોઈ લે, આને આજ કંઈક નવા ચશ્મા ઠઠાઈ રહે. હું નવા ચશ્મા ઠઠાઈ રહે દસુ?
એટલે ભાઈ મેં બેક ના ચશ્મા હે, જોઈ લે દસમી કોપી.
સસ્તા મેં બેક.
ક્યાં ટાઈટ ગઈ ને? ટાઈટ ઉડી ગઈ ને
ટાઈટ લાગશે હો, એની કાં છે કાલની થોડીક લાગી ગઈ.
એ. પણ અત્યારે જો, અત્યારે કેવું વાતાવરણ છે અહીંયા, કઈ નક્કી જ ન હોય.
તાણે તડકો.
અહીંયા ઘડીક થાય તો ગરમી થઈ જાય.
છોકરા ઓલા છોકરા ન હોય, ઘડીક થાય તો બીમાર થાય ને ઘડીક થાય તો એવું છે બધું.
જોઈ લે આજ કેટલું મસ્ત વાતાવરણ છે ને વાદળા તો એટલા નજીક છે ને એમ થાય કે હમણાં સીડી લઈને ચડી જાઉં એની ઉપર.
બહાર ચડી જવું જો હમણાં.
હા તો હાલો, દર્શન ચડવા જાય છે, હું તમને બતાવું. હાલ દર્શન જા. હું હા જા.
દરવાજો ખોલી. હા
પોર્ટ ડોવરમાં એન્ટ્રી લઈ લીધી છે આપણે ને હવે જો હમણાં દેખાવા મળશે તળાવ તો સીધું નાવા જ પડી જવું છે આપણે. જો આની કઈ કે હું કહેતા હતા, સીધી ગાડી પાણીમાં.
ગાડી સીધી પાણી.
પાણી ગયો એટલે તળાવ છે તે કાંઈ ભરવું ભરેલું રહેતું.
એવું એવું નો એવું તો નહીં મેળ આવે, પણ આપણે તરત વયા જવું, બરાબર ને?
તો ભાઈ પોર્ટ ડવ પોર્ટ ડોવર બીચે પહોંચી ગયા છે અને અહીં આપણી ગાડી પાર્ક કરી દીધી.
પોર્ટ ડોવર પહોંચી ગયા છીએ અને જો દેખાય પાછળ બીચ.
અને પાછળ જુઓ, હમણાં નાવા જ પડવું સીધું. કાં છોરી તું જો ટુબા લઈ.
યસ, બહુ જ ગરમી હતી આજે. હવે ઠંડી પાણીમાં સીધા જઈને તુબાકા મારવા.
ઓ
અમે ખબર છે તને દસ યાદ છે, આની પહેલા અમે એકવાર આવ્યા હતા અને આપણે નાવા ગયા હતા.
અમે એટલે હું નતો આવ્યો.
એટલે આપણે બધા આવ્યા હતા, નાવા ગયા હતા અને દર્શન થોડીક વારમાં ઠંડી ચડી ગઈ હતી ને બહાર નીકળી ગયો હતો.
ઓય હા,
તો આજ એવું ન કરે તો સારું.
અરે ફૂલ ઠંડી કરી ગઈ હતી. આજે વાતાવરણ તો ઠંડુ જ લાગે છે. હવે જોઈએ કેવું ઠંડુ હોય પાણી. બાકી જો અહીંયા ઓલા એ ને મજા લે છે પાણીની. કા
તડકો નીકળી જશે તો વાંધો નહીં આવે.
હો તડકો તો નીકળશે તો ખરી, પણ ઠંડી વરી જાય એવું લાગે છે. હા જો ઊભા છે, જોવે છે બધું. જો આ પગ બોરે છે. કેવું ઠંડુ છે પાણી હોય કઈ?
મમ્મીને તો લાગશે,
હા, તને કેવું લાગ્યું ઠંડુ?
મને લાગ્યું થોડું થોડું ઠંડી ચડી ગઈ.
હવે મને નહીં લાગતું.
નથી?
એકવાર અંદર થોડીક વાર રહીએ ને.
એ આપણે દર વખતે અંદર જઈએ ત્યાં સુધી જે લાગે.
જો હવે રમેશ પપ્પા જઈ રહ્યા છે પગ બોરવા.
રમેશ જોન એવું
લાગે ને ઠંડુ? હે ઠંડુ લાગે કે ના? જો જો પપ્પા તો અડધે સુધી વહી જાહે, મજા આવી જાહે. તમને બીક નથી લાગતી ને?
મને બહુ બીક લાગે, તમે નાવા જાવ તો.
મને બહુ બીક લાગે.
તને નથી લાગતી તો
મને હે ને બીક.
દ્વારકા જેવું છે પપ્પા?
વાંધો નહીં. કેમ દ્વારકા જેવું?
દ્વારકા ગયા હતા ને અમે એકવાર.
હમ જોઈ લ્યો, હવે ગાડીમાંથી કાઢશું બધો સામાન ને વાં જઈને પાથરશું, બરાબર ને?
હો હાલો હાલો,
જોઈ લ્યો બધા નાવા માટે રેડી થઈ ગયા છે. આ બે ગોઠવાઈ ગયા છે ના, જોઈ લ્યો. અને એ તો આજે આનું નામ હાર્દિક પાંડ્યા પાડ્યું છે.
ફૂલ રેડી.
દર્શન એવો લાગે ઈ કે એવો લાગે તું એટલે પાડ્યું.
હાર્દિક પાંડ્યા કા
ટ્રેનિંગ ગયું ને ગોલ્ડન ચશ્મા પહેરે, ગળામાં ચેન.
ગળામાં ચેન, ટેનિંગ ગયું નથી અને ગોલ્ડન ચશ્મા પહેરે એટલે હાર્દિક પાંડ્યા. બોલો.
કાળિયો હું એટલે
હા, એક ઈ પણ એ છે જ ને કાઢ્યો.
પણ ટેન તો થઈ.
કાળિયો કાળિયો હું. આની તો એમાં પાછા ચશ્મા કાઢ્યા લે, ચશ્મા ચડાવ્યા.
તો જોવું હોય નીચે કે અંદર હું શું છે એમ.
ઓહો, પાણીની અંદર જાય તો કેમ ઓલી અંડર વોટર જવાની હોય દસ બાર ફૂટ એની જેમ.
હમ
એ બધું ઠીક ગુંડા જેવી લાગશો.
એવું કઈ નથી, બરાબર? મિત્રો કમેન્ટ કરજો, ગુંડા જેવી નથી લાગતી હું.
ગુંડી
અને આ બે અહીંયા બેઠા બેઠા સફરજન ખાય છે, એમને અંદર નથી આવવું. અને આ બધા ખેલૈયાઓ રેડી થઈ ગયા છે ગરબા રમવા માટે કે નાવા જવા માટે.
નાવા રમવા હાટું નાવામાં.
જાય ચાલો
One hour later.
જોઈ લ્યો, અમે લોકો નાઈને પાછા રેડી થઈ ગયા છીએ અને બેસી ગયા છે. હું બતાવું
તમારે સફરજન ખાવું?
હવે જો ખાવાનો પ્રોગ્રામ કરવાનો છે.
સફરજન ખાવું?
સફરજન ખાશું? હાલો, મમ્મી સુધારે ને અમને ખવડાવે તો ખાઈ.
ખાવાનું કામ. આનું શું કરું?
હા, મમ્મીને કામ સુધારવાનું ને અમારે કામ ખાવાનું.
એમને ત્યાં દેવા.
આવી જ જાય પપ્પા, ગમે ત્યાંથી પૂગી જાય. આને કોઈ દી ખાવાનું નહીં દેવાનું, નકર ઈ આપણાથી છેટું જ ન જાય.
નહીં ને.
અહીંયા જ આટા આટા માર્યા રાખે. અને આ જોઈ લ્યો મારો નાવકુર, નાવકુર કહેવાય કે નાવણીયો ઘરવાળો હેલો આવે છે. હજી એને બે ત્રણ વાર સાવર લીધા છે, ના તો ના તો આવે છે. જો કેટલીક વાર નાયો
બે વાર ગરમ પાણીથી ફૂલ મજા આવી ગયો, પણ ફૂલ ગરમ હતું પાણી.
એટલે જ અમને ખબર પડી ગઈ. તો વાંધો નહીં. હાલો બિના કપડા સબમિટ કરી દ્યો.
બે જોડે ખાઈ જો ભાવશે.
જો નાસ્તો કરી લીધો ને હવે અમે જઈએ છીએ આઈસ્ક્રીમ લેવા. હું ને દીદી આવી ગયા છીએ જો આઈસ્ક્રીમ લેવા. હવે બધા માટે અલગ અલગ આઈસ્ક્રીમ લેશું મસ્ત કંઈક ફ્લેવરની. જઈએ હાલો તમને બતાવી કે ક્યાં ક્યાં લઈએ છીએ. મેનુ જોશું હવે.
ઓ, આ લોકો મેન્યુ છે સારું કરી દીધું.
જો આ અહીંયા આવી ગયો છે અને અમે બધા ફ્લેવર્સ નક્કી કરી લીધા છે. ઓર્ડર આપી દઈએ હાલો. અને આને એક તા જ્યાં જોઈ ત્યાં ખિસકોલા મળી જ જાય. જોઈ લ્યો.
જો તો ઈ આ રહ્યું, જો ઊંચું લટકાણું
હા
બીવે છે મારાથી.
જો થઈ કેવો સ્લો સ્લો જાય. તાળી દેવા નહીં આવે કે તને?
પછી આ વેનીલા, આ ભાઈ કે મને તો વેનીલા દેખાય
કુકી ક્રીમ, કુકી ક્રીમ અને ટાઈગર બે આવી ગયા છે અને દર્શન લઈને જાય છે.
ટાઈગર. અને આ તાર મારે ભેગું આવું ભાઈ? હે ભાઈ ભેગું આવું?
આવે છે આવે છે તાર ભેગું. હાલે હવે વાંથી પાછો આવ્યો જાને. જોઈ લ્યો આ બીજા ત્રણ આવી ગયા.
બધાના કલર જુદા જુદા છે.
હા મારો કયો છે આમાંથી?
આ તારો, આ દર્શનનો, આ મારો.
હે ને? હા રેડી. હાલો
ભાઈ આપણો જો ઓરેન્જ પાઇનેપલ આવી ગયો. અને આનો શું હે? બબલ ગમ. અને તારો તારા હાથમાં તો બે હે પણ.
કોફી.
મમ્મી માટે છે.
આ મમ્મીનો વેનીલા.
ઓય કે બબલ બન બ બ બ રીતે ચખાય.
હાલો
કલર કેવા એના?
હા કલર બહુ સારો છે.
કલર તો બધા બ્યુટીફુલ છે. અને આ જો રોડ વચ્ચે ઊભો રહીને આઈસ્ક્રીમ ખાવા મળ્યો. જરાક સાઈડમાં આલ
હમ સારું હે,
જાય મુ રેડી. કેવી મજા આવી આઈસ્ક્રીમ ખાઈ.
બહુ મજા આવી.
અને હવે અમે એક મસ્ત જગ્યાએ આવ્યા છે, જોઈ લ્યો
ચાર ફ્લેવરની આઈસ્ક્રીમ.
લિટલ બ્રાઉન કાવ. અહીંયા છે ને તાજું ગાયનું દૂધ મળે છે. ઘણીવાર અમે લઈ ગયા છીએ ને થોડુંક જાડ વધારે ફેટ વાળું ને એવું હોય છે
આપણું ઓલું જે દેશી દૂધ આવે ને ભાઈ.
એવું. હાલો તમને દેખાડી કે કેવીક રીતનું દૂધની બધી સિસ્ટમ છે અહીંયા. જો વાંથી આપણે દૂધ ભરવાનું છે અને દીદી લાઈનમાં ઊભી ગયા છે. બાકી અમે બધા સ્ટોર ફરશું.
સારું હોય તો બધું જોવા મળ્યું નવું નવું વસ્તુ.
હાલો જોઈ.
હા જો જો માંથી ભરાય છે દૂધ, આવી રીતના દૂધ ભરાય અહીંયા, અને દેશી જ હોય હવે એકદમ. અને આ જો પેક કરીને એક તો ભરી લીધી કા.
હમ
આ જો દેશી દૂધ ભર્યા હો,
કેરબાન માપની જ છે કોથરી, હરખેથી ભરેલી.
અસલી ભેંસનું દૂધ ભર્યું હો ભાઈ આપણે.
અસલી ભેંસનું દૂધ, ભેંસ નહીં ગાય.
ગાયનું, અસલી ગાયનું, ભેંસની ગાય,
વા લખ્યું એવડા મોટા અક્ષરે કાવ,
આવે છે ગાય.
ગાયનું જ છે બધું, ભેંસનું નહીં, ગાયનું.
બફેલો નથી લખ્યું, ભે
કાવ
હા, કાવનું દૂધ લીધું.
ઝીણકી ઝીણકી
ભૂરી ગાય,
ભૂરી નહીં, બ્રાઉન ને શું કહેવાય ગુજરાતી?
બ્રાઉન એટલે ભૂરી
ના આવે, કથાઈ, ઝીણકી કથાઈ ગાય.
ગાય.
હું કેવા થાય કે હાલો પૂગી ગયા ઘેર, સામાન બધો આવી ગયો છે.
થાકી ગયા, સામાન બધો લઈ આવ્યા, હવે રસોઈમાં વરખશું પછી તમને ઈચ્છા પડે એ બનાવો, આપણે બધું હાલે.
હું બનાવશો આજ? હું બનાવશો આજ? રસ પૂરી ને શાક હાલશે ને પપ્પા?
હાલે હાલે.
રસ તો કાલ ત્રણ દિવસ નક્કી કર્યો છે આપણે.
તો આજે હવે બનાવી નખે ને, અમે ત્રણ દિવસથી કહી છે કે રસ બનાવશું રસ બનાવશું, આજે વીકેન્ડમાં રસ હવે બનાવી જ લેવો છે. પૂરી શાક કરવું છે તો જો હું આ લોટ બાંધું છું ને મમ્મી બટેકા સુધારે છે, બટેકાનું શાક કરવું ને
બટેકા સુધારું છું. હા, અને રસ કાઢવો.
રસ કરવો, કાઢવા નથી આ કેરીયું થોડી છે.
હા, તમારે તો તૈયાર હોય, આ તો અમારું યાદ આવી ગયું મને તો.
હા તૈયાર જ છે.
હા, ઈ તો હાલો.
જોઈ લ્યો મમ્મી ગોયણા બનાવે છે ને.
હા, પૂરી વણીએ ગોળીને બધા.
હમ અહીંયા જો દબાવાય છે પૂરીયું, અહીંયા હવે તરવી છે, અહીંયા શાક થાય છે ને, અહીંયા જોઈ લ્યો રસ, આપણો રસ સુગંધ આવે હો, તમને નહીં આવે મિત્રો, મને આવે છે બહુ મસ્ત સુગંધ.
જો ભાઈ આપણી ડીશ થઈ ગઈ રેડી. ઓલા સમોસા આપણે બહુ ભાઈ ભાઈ પાછા લીધા, ચટણી, પૂરી, રસ ને મારું શાક તો અહીં હે નહીં, ઓ અહીંયા હે, અહીંથી
દઉં છું પણ હજી હજી આવે છે પ્લેટમાં. બાકી આજે બહુ જ બધું જમવાનું છે, જો ગણાવી દઉં તો પૂરી, શાક, રસ, સમોસા, પાપડ, બીટ, અથાણું,
આવે છે. જોઈ લે પાપડ હે.
બીટ મસ્ત હો, બહુ મજા આવે.
છાશ.
હે
બીટ બહુ મસ્ત મીઠું.
બીટ સારું હે.
હમ.
બીટ ખાવું જરૂરી છે.
હાલ હવે લઈ લે.
હું કે પપ્પા રસ
આપણી કેરીનો રસ આપણને ત્યાં નથી મળતો એવો તમને મળે છે એમ. બહુ મસ્ત છે.
ભાઈવન રસ તો બસ,
હમ.
ખાધે પીધે ચૂક્યા જ છે, વાંધો નથી.
તો વાંધો નહીં.
પીધે.
બેસી ગયા છે બધા જમવા અને હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.